નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું રાજકોટથી ચાવડા નમ્રતા ગુજરાતી રસોડામાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું વડા સંભાર. તો ચલો રેસીપી શરૂ કરીએ. ચાલો આપણે હવે સંભારની શરૂઆત કરીએ. પહેલાં વાસણ મૂકી એમાં તેલ મૂકી દઈએ. તેલ આવે ત્યાં બધા મસાલા વિશે જાણકારી મેળવી લઈએ. ડુંગળી છે, બોઇલ કરેલું બટેટું છે, સરગવાની શીંગું છે, ટમેટું, આદું, મરચાં, લીંબુ એની પ્યુરી છે, ખમણેલું ટમેટું છે. પછી આ વઘારના બધા મસાલા છે, રાઈ, જીરું, તજ, લવિંગ, લીમડો, સૂકા મરચાં, હળદર, મરચું, મીઠું અને સંભાર મસાલો. અને આ છે એની સ્પેશિયલ ચટણી, જેમાં કોથમીર, મરચું, લીમડો, ટોપરાનું ખમણ અને દાળિયાની દાળનો ભૂકો, મીઠું, ગળાશ ને દહીંથી સેલી કરેલી ચટણી છે. પછી વઘાર કરેલો છે. અને આ વડા મેં બનાવી રાખ્યા છે. એ મગની દાળ, અડદની દાળ, એક ભાગ મગની દાળ અને બે ભાગ અડદની દાળ, આદુ, મરચાં અને છાશ નાખીને પીસીને એના વડા બનાવી રાખ્યા છે. આપણે સંભાર શરૂ કરીએ. દાળમાં બધું વેજીટેબલ્સ, રીંગણું છે, દૂધી છે, બટેટું છે, બધું સાથે જ બાફવામાં મેં એડ કરી દીધું હતું, એટલે બીજે હું કે એમાં એડ નથી કરતી. રાઈ, જીરું ને બધું સરસ તતડી જાય પછી એમાં સૂકા મરચાં અને લીમડો એડ કરશું. જ્યાં સુધી રાઈ તતડવાનો અવાજ બંધ ન થાય ત્યાં સુધી તતડવા દેવી રાઈને. સરસ તતડી ગયો છે. હવે એમાં આપણે હિંગ અને મેથીનો ભૂકો એડ કરશું, પછી મરચાં અને લીમડો એડ કરશું, પછી ડુંગળી સાતળશું.
ડુંગળી પિંક કલરની થવા દેવાની. 5 મિનિટ સુધી સાતળશું ને એટલે પિંક કલરની થઈ જશે. થોડી વાર ઢાંકી દઈશું. આ ડુંગળી સરસ પિંક કલરની સતળાઈ ગઈ છે અને વઘાર મસ્ત ચડી ગયો છે, સુગંધ સરસ આવી ગઈ છે. એટલે હવે આપણે નાખશું ટમેટાની ગ્રેવી. ટમેટાની ગ્રેવી એડ કર્યા બાદ હળદર, મરચું, સંભાર મસાલો, સ્વાદ અનુસાર મીઠું, એ વસ્તુ એડ કરી અને સરસ હલાવી લઈશું. હવે થોડીક વાર એને સતળાવા દઈએ. આની અંદર મેં પ્રપર્ણાના હળદર યુઝ કરી છે, જે કોલ્ડ સ્ટોરેજમાં બનતા હોવાથી એના મસાલાની સ્મેલ સરસ આવે છે અને પ્લસ કલર એ સારો આવે છે. અને મરચું પણ એ જ રીતે ન્યુટ્રિશન જળવાઈ રહે છે, પોષક તત્વો જળવાઈ રહે છે, એસિડિટી પણ થતી નથી અને તીખું છે પણ એટલું બધું તીખું નહીં, જીભ બળી જાય એવું નથી. બહુ મસ્ત મરચું છે અને કલર બહુ સારો આવે છે, કાશ્મીરી જેવો કલર આવે છે અને ન્યુટ્રિશન હેલ્ધી બધી રીતે સારું છે. અને આ તમારે મસાલો મંગાવવો હોય તો તમે www.praparna.comમાંથી વેબસાઇટ ઉપરથી મગાવી શકો છો. આ તમે વિડીયો યુટ્યુબમાં જોતા હોય તો તમે લાઇક, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને ફેસબુકમાં જોતા હોય તમે તો તમે લાઇક ને શેર ને ફોલો કરજો. આ બધા મસાલા સરસ તતડાઈ ગયા છે. હવે આપણે બાફેલી દાળ એડ કરી દઈશું. દાળમાં આપણે હવે બટેટા એડ કરી દઈશું. સરગવો સાવ છેલ્લે એડ કરશું એટલે એની સીંગું છે ને આખે આખી રહે, નહીં તો છે ને છૂટી પડી જાય, સીંગુના પીસીસ થઈ જશે.
તમને જે રીતે ઘરમાં ખવાતો હોય જાડો પાતળો તમે સંભાર કરી શકો છો. કલર જુઓ તમે કેટલો મસ્ત આવ્યો. થોડીક જ હળદર નાખી છે, મરચું પણ થોડુંક જ નાખ્યું છે. આ એનો સંભાર મસાલો છે, એ મેં એની અંદર એડ કર્યો છે. બહુ જ સરસ સ્મેલ સરસ આવે છે ને સુગંધ સારી અને કલર સરસ આવે છે ને ટૂંકમાં ટેસ્ટ મસ્ત છે. મેં પહેલાં પણ યુઝ કરેલો છે. અને આ મસાલા તમે આખા વર્ષ માટે પણ ભરી શકો. એકવાર લાવો અને પછી આખા વર્ષ માટે ભરો. હવે જો મસ્ત દાળ ઉકળી ગઈ છે, ખાટી થઈ ગઈ છે, બધા મસાલા સરસ ભળી ગયા છે. હવે આપણે એમાં સરગવાની સિંગુ એડ કરશું. પછી ખાલી 2 જ મિનિટ ઉકાળી પછી એમાં આપણે કોથમરી એડ કરશું. કોથમરી ધોઈને તૈયાર રાખી છે મેં. આ બની ગયો આપણો. ચાલો તો હવે સર્વ કરીએ.